એ બા, એ પેલા ઢકલો તો જેવો તેવો આડો કરી દ્યો.
એ શું? હા વહુ બેટા,
હા, નકર પાછા વળી ખૂટિયા ગરી જાય છે ને તો રજકો ને બદકો બધું ખાઈ જાય છે.
આ ઈ તમારું સાચું હો.
હા, ખાપો ભરાઈ દ્યો બા.
હા હાલો હાલો.
હા, પાછા લેવા દેવા વગરના ખૂટિયા ગરી જાય તો બધો રજકો સાફ કરી નાખે.
હા
હા, નકર ખબર છે ઈ પેલા એકવાર ગરી ગયા તા ત્યારે કેટલો બધો રજકો સાફ કરી નાખ્યો તો.
હા
એટલે તેને હાલો કાયો કા હવે છે ને ઘરે વહી જાય.
હા હાલો હાલો.
હા, હજી બધું રાંધવાનું હોતી ને બાકી છે.
હા
હા, પછી નકર પાછા મારા હારા ખારા થાય છે.
હા વહુ બેટા, અને આજ તો એને પાછું મોડું એટલું થઈ ગયું હે, પછી ખારા જ થાય ને.
હા, એટલે તેને ને હજી રાંધવાનું બાકી છે એટલે બા.
હા હાલો હાલો. હાય વહુ બેટા, એ ઓલો હું એમ જો તો.
હા, એ હા બા, ઈ તો ડાયનાસોર છે.
એ તો વહુ બેટા દેકારો ન કરતા અને સાનમુના વહી જઈશું, નકર એને દેખી જશે તો આપણી વાયા થાય છે.
હા, હે એ હા બા, હાલો બા, સાના મના વહી જાય.
હા હા વહુ બેટા દેકારો ન કરતા.
એ હો. એ બા, એ મને તો બીક એવી લાગી હે.
એ શું? એ બીક તો મને લાગે હે. અને આવા હેને જનાવર તો મેં આજ પહેલી દાન દેખ્યા. હા
એ બા, આ જનાવર છે ને ટીવી માં હોતી ને આવે છે, આની છે ને ડાયનાસોર કહેવાય. અને આ માણસ ડોકી જાય લે ને તો આખે આખા ગરકી હોતી જાય.
એ હાલો હાલો, ઊભું નથી રહેવું.
એ હા કાયો ખા, હાલો.
હા હાલો.
એ બા, એ આમ જો તો એક આમથી હોતી ને દોડું આવે આપણને દેખીને.
એ શું? હા બહુ બેટા, ઈ તો આનકોર જ આવે, આમ જો મોઢું ફાડતું આવે હે.
એ બા ભાગો.
હા ભાગો, ઈ તો વાન વાય થોડું આવે હે.
એ હા બા ભાગો. એ ભાગો બા ભાગો, કાયો કા.
એ ભાગું છું,
એ બા ભાગો કાયો કા, એ ડાયનાસોર હજી વાહન વાહે આવી હે.
એ ભાગું છું. એ બહુ બેટા, એ ઓલું હે ને વાયર વાય આવે હે, આ ભાડું હવે નાખી દ્યો.
હા, એ નાખ દઉં. એ માઈ જો પારો.
હા
એ ભાગો બા કાયો કા.
આ ભાગવા જ બનો.
એ કાયો કા બા ભાગો.
એ ભાગું છું.
એ આપણને એકાદાને જો પકડી લેશે ને તો એકાદું વસ્તુ થઈ જશે, એના કરતા થોડુંક વધારે ભાગો. એ બા કાયો કા ભાગો, આમ જો ભાઈ ભાઈ આવે.
એ ભાગું છું.
લે આ કમાર તો ઉગાડો અને ઓલો ડોબા ગયો ટ્રેક્ટર વાળા નહીં કહેવા ગયો. અરે મુનિયા, એ
લે પણ શું રાયું નાખો?
શું ઘરમાં કરતો તો?
લે ઘરમાં શું કરતો હોય વાત કરો તમે.
તે ઓલા ટ્રેક્ટર વાળા કહેવા નથી ગયો?
હા પણ કેવા તો ગયો તો ઈ કે હમણે આવું છું લ્યો.
પણ મારે બે દિવસથી મોટર બંધ છે, બાજરો હુકાય હવે.
પણ મારા બાપ હું કઈ નહીં ઈ સરખી દાનનું ફીટ કરતો તો એમાં હું શું કરું કયો લ્યો.
ત્યાં ખાવે છે ને તો.
હા આવે છે.
અને તારી માં નહીં ક્યાં?
લે બોલ કે તારી માની ક્યાં, તમને ખબર હોય તો મને પૂછો છો. ઈ મારી વહુ છે ને ઓલી વાડીએ બર્તન લેવા ગયા લ્યો.
લે બોલો, 12 વાગી જાય, ખાવાનું ન બનાવ્યું અને ક્યારે આવશે તારી માની હવે?
લે ખાવાનું નથી બનાવ્યું, ઓયલું નથી કર્યું, ઓયલું નથી કર્યું, બધા મારી ઉપર જ દોડી દા. હું શું કરું ખાવાનું ન બનાવ્યું તો?
હાલ હવે રાંધુની કપલેટ કાંઈ હવે જાવું જોઈએ, મોટર કાઢો, ઓલો ટ્રેક્ટર વાળો આવે તા.
હા હાલો,
હવે આ તમારો વાતો તા કૂતરા નો કરી જાય ઘરમાં.
શું કરું બધું મારે જ કરવાનું.
ડોબા જેવો બોલ જ પડે, ખાઈ ખાઈ ખૂટ્યા જેવો થયો.
તે ખૂટ્યા જેવા તમે શું ગઢ ત્યાં તો મારું જ ખૂટ્યા જેવું કે બોલો.
અરે ખોડા હું કરે હવે?
પણ હવે આ ગાંઠ વળી જાય છે, શું કરવું? અને હું તમને શું કહું, એ કહું છું આ લારું લીધું હવે આપણે સરખી લઈ લ્યો.
હા હું કે
આ જ્યારે ને ત્યારે આ મોટર બગડે છે અને આપણે કોકના લોદર તો તોડવાને હવે.
હવે ખોડા પૈસા હે તાત્કાલિક ક્યાં સરખી લેવા જવું હવે?
પણ તમે જ્યાં ત્યાં વાપરી નાખો પૈસા.
હવે અત્યારનું કરીને.
જો ઓલો ટ્રેક્ટર વાળો આવી ગયો,
હા હા આવી ગયો હો.
આમ પર આવા દે, આમ પર
આવા દે આવા દે,
બા ઘડીક બંધ કરી દે.
બા લે.
નહીં
હા થાપડા ની છોડાવા જોઈએ.
હા એટલે
એટલે હે વિધિ ભગત, શું વાંધો પડ્યો?
હા આ જોયે ને મોટર ઉપડતી નથી, મેં બહાર કાઢીને જોઈ લે શું વાંધો હે.
એ સાચું લ્યો.
પણ એમ નહીં, આ કેબલ જ ના બદલાવા. મેં 10 વાર કીધું, મેં કીધું કેબલ બદલાવો, જ્યારે ને ત્યારે અંદર ફૂટી જાય, પછી કાઢવી ન પડે મોટર.
હા એ સાચું હો.
તો મારો બાપ રે કોઈના બાપનું ન માનતો, શું કરવાનું?
હા ખોડા કામ કરીને.
બાજુ નથી, હાલો કપલેટ કરી નાખ્યું એ બધું.
હા કપલેટ જ છે હો. હા
ના કપાઈ હું અહીંયા મથુરિયા નહીં હાલ્યો તો અહીંયા મોટર માર કાઢો
ના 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 ના, પેલા આ કાઢો ની, મારા બાજરો બે દી હુકાય લે.
એમ બરોબર.
હા
હા તો વાંધો નહીં, હાલો કપલેટ કરો હાલો.
એ બા, એ હું તમને શું કહું, હવે આપણે ભાગીને એકી અને ડાયનાસોર હવે આપણને ખાઈ જશે, એના કરતા છે ને હવે આપણે આ લીમડા ઉપર ચડી જાય.
એ શું એ હું ગયો? હે આ શેનો કાકા?
હા હાલો કાયો કા. એ સડો કાયો કા સડો બા.
એ વહુટા ઝાલીને બેહજો.
એ હા, અને તમે ચાલી બેહજો અને હવે છે ને દેકારો ન કરતા ભગવાન.
એ વહુટા તમે દેખાડો નો કરો, જો આ હાયલું જાય.
એ હા બા, આમ જો આમ વયું ગયું.
એ હા વહુટા આમ વહી ગયો. હાલો એક કાંઈ એને આપણે હેઠે ઉતરી જાય.
એ ના બા, હેઠે નથી ઉતરવું. આપણે હેઠે ઉતરશું ને તો ડાયનાસોર પાછું આવશે ને તો આપણને ખાઈ જાય છે.
તો હું કરશું હવે?
એ બા, હું તમને શું કહું?
એ હું કયો?
એ તમારા છોકરાને ફોન કરો.
હા કરો.
એ હા.
એ અલા ડોબા જેવા થોડી ઉતાવળ રાખને, મારે ઓલા મથુરિયાનો ફોન આવે હે.
હા, પણ અહીંયા ફોન આવતો ને તો તું તાર ઉપર જા, માર ન મોટર કાઢવી. એટલે તને ભલામણ હું મફત લાવ્યો, વાત કરે તું.
ઓડા કઈ શાંતિ પકડી નહીં હવે.
હા.
લે તું ઉતારે. લે આ ઓડા ને હારે ને હારે ફોન હોય.
ફોન આવે. હવે આ મારી બાયડીનો ફોન આવ્યો.
શું કામ હશે હવે?
એ હાલો.
એ હાલો.
એ બોલ લીલી.
એ હું તમને શું કહું?
લે હવે શું કે?
એ અમે છે ને આ વાડીએ બર્તન લેવા નતા આયા, તે અહીંયાથી અમને છે ને ડાયનાસોર વાંહે થઈ ગયું અને અમે છે ને નિશાળના લીમડા ઉપર ચડી અને બાન બે બેઠા હેવી.
હા.
તમે કાયો કા આવો અમને લેવા, નકર ડાયનાસોર અમને ખાઈ જાય છે.
હે?
હાલે તો.
એ હારું હાલ તો અમે આવી જ છીએ.
હા તે કાયો કા આવો.
એ હા. એ જોયું?
લે
એ માર બાને ને માર વહુને ડાયનાસોર હોય થઈ ગયું અને ઓલો નિશાનનો લીમડો રહ્યો ને ઈન માથે સડી ગયા છે.
હા, હવે આપણે છે ડાયનાસોર હોતા હવે.
લે તે ઈ આમ તા કઈ ખોટું બોલતા છે. હું તમને શું કહું, મોટર આવીને કાઢશું.
હા
આ સરખી વાળાને લઈ લ્યો, ટ્રેક્ટર લઈને જાવી.
હા હા, હાલો હાલો ખા.
એ ચાલુ કર હાલ.
તો અહીંયા આવીશ તો બીજું ભાડું થાય છે હો.
એટલે ભાઈ લઈ લીજે, અટકા આવે.
હા તો બેહો બેહો હાલો.
બે બાપા ખાય કા
હવે ડાયનાસોર શું કાંઈ કરે ને થારું હે.
થાય શું?
આ ગાડી બેહજો.
એ હા, તું ખાય ને ખાયો ખા.
એટલે હા,
એ આવે હે વહુટા.
એ હા બા, આવે જ છે.
એટલે એ એટલે ગોડા ઉતાવળું હેક ને જલ્દી.
શું છે? હા પણ અહીંયા ઉતાવળું થાકો.
હા,
એ બા, આયા જોવો.
હા.
આયા છે.
એ ડોશી, એ હેઠી ઉતર છે ડાયનાસોર રોએ.
એ છો ઈ હેલે આમ વી ગયા. હા એ સો એ ના બટા, એ હેલે મેળામાં ડાયનાસોર હતા.
એમ નહીં, એ તમને કઈ કર્યું નથી ને? હે?
હા કેટલા એ.
ના હોય.
હા એ હાથીઓ નતો ઓલે પૂર્યો.
ડોશી હા ગયો હશે હવે.
એ ડાયનાસોર હતું, ટીવી માં આવે ઈ.
હે
હા.
એ તો આ ટકાય નહીં હો, હું તો કહું ફટોફટ ભેગો હાલો હાલો.
હા તો દાવા દે હાલ કાકા. એ સરો ખાય કા.
હા ચાલો.
એ જવા દે. લઈ જા.
હા જવા દ્યો.
હા.
પગે મીક.